પોરબંદરના પ્રભારી તરીકે આજે પોરબંદર જિલ્લાની મુલાકાતે આવવાનું થયું છે. આજના મારી સાથે ભારતીય જનતા પક્ષના અધ્યક્ષ ચેતનાબેન, અમારા માનનીય જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, જિલ્લા વિકાસ અધિકારી શ્રી, જિલ્લા કલેક્ટર શ્રી, એસપી શ્રી, આ સૌની ઉપસ્થિતિમાં અમે આ જિલ્લાના પ્રશ્નો અંગેની પણ સમીક્ષા કરવાના છીએ. પરંતુ જ્યારે આજ આપની સૌની વચ્ચે આવવાનું થયું ત્યારે યશસ્વી દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈએ જે એમના વડપણ હેઠળ તાજેતરમાં જ જે લોકસભામાં એક વિકસિત ભારત રોજગાર ગેરંટી અને આજીવિકા મિશન ગ્રામીણ VBG Ramji અધિનિયમ 2025, જે વિકસિત ભારતના નિર્માણ માટે દેશના ગ્રામીણ પરિવારોને સાંકળવા માટેનું ઐતિહાસિક જે પગલું લીધું છે એ અંગે પણ હું આપને થોડી એટલે વિગતો આપવા માગું છું. જે રીતે દેશના વડાપ્રધાને આમ જનતાને, છેલ્લી છેવાડાની જનતાને અને ગ્રામીણ વિકાસને ધ્યાનમાં રાખીને જે આ એક ઐતિહાસિક પગલું લીધું છે એ જેને કહેવાય ઐતિહાસિક બની રહેશે. આ નવા અધિનિયમ હેઠળ રોજગારની ગેરંટી 100 દિવસની હતી, તેના બદલે 125 દિવસની કરવામાં આવી છે, જે મહેનતુ ગ્રામીણ સમાજ માટે ખૂબ મોટો ફેરફાર બની રહેશે. આ નવો અધિનિયમ ગ્રામીણ પરિવારોની રોજગારીની વધારે વિશેષ તકો ઊભી થાય, એની સાથે વિકસિત અને ઉન્નત ગ્રામીણ જીવનનો મજબૂત એક આધાર પાયો બની રહે એ માટેનો એ અંગેનો આ અધિનિયમ હશે. સમૃદ્ધ અને સક્ષમ ગ્રામીણ ભારત માટે સશક્તિકરણ, વિકાસ, સંકલન એને વિશેષ આમાંથી પ્રોત્સાહન આ અધિનિયમને કારણે મળશે. આ અધિનિયમમાં ખાસ મુખ્ય જે વિશેષતાઓમાં છે તે જે બેરોજગારી ભથ્થાઓ છે એમાં એનું સરળીકરણ કરી અને એ બેરોજગારી ભથ્થું સરળતાથી મળી રહેશે. વેતનની સમયસર ચૂકવણું પણ થશે. ગ્રામ સ્તરે યોજના નિર્માણની સ્વાયત્તતા એટલે ગ્રામ સભાઓમાં આના નિર્ણયો લેવાશે, જેથી કરીને ત્યાં જે ગ્રામ સભા જેનો નિર્ણય કરશે એવી આમાં સરળતા જોવા મળશે. કામોની ચાર મુખ્ય કેટેગરીઓ આમાં જેને પ્રાધાન્ય આપવામાં આ અધિનિયમમાં આપવામાં આવ્યું છે, જેમાં સરળ સુરક્ષા સંરક્ષણ સંબંધી કામો, ગ્રામીણ માળખાકીય સુવિધા સંબંધી કામો, આજીવિકા વૃદ્ધિ સંબંધી કામો, આબોહવા પરિવર્તન અને પ્રતિકૂળ હવામાન સામે પ્રતિકારકતા હોય એવા કામોનો વિશેષ આમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
વિભાગોનું એમાં ખાસ કરીને વિભાગો જે અલગ અલગ લેવા એ વિભાગોનું અલગથી એનું જોડાણ થશે અને એમાં પારદર્શિકતા પણ જોવા મળશે. કૃષિ ઉત્પાદકતા અને એમાં કામ કરતા જે શ્રમિકોના એને રોજગારીની સુરક્ષા બંને પક્ષે મળશે અને એનું સંતુલન પણ જળવાશે. અને સાથે સાથે જે વહીવટી ખર્ચની મર્યાદાઓ છે એમાં વધારો થશે. એમાં જે પહેલાં 6% હતા એમાં 9% સુધી, એટલે એમાં પણ વધારો થવાનો છે. ગામનો એમાં ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની અંદર જે સુવિધાઓ નથી અથવા તો ખૂટે છે એ ઉપલબ્ધ કરવા માટે એનો ઝડપથી ગામડાઓનો પણ વિકાસ થશે. વેતન દરમાં પણ એમાં વધારો કરવામાં આ અધિનિયમમાં જોગવાઈ છે. ખાતરીબદ્ધ રોજગારીના દિવસોમાં પણ વધારો કરવામાં આવ્યો છે. આમ શ્રમ આયોજનમાં કૃષિનો સમયગાળો જેને જે તે વખતની સિઝનોને ધ્યાનમાં રાખીને એને આ નિર્ણયોમાં અને આ અધિનિયમમાં જોગવાઈ છે. ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ પણ થશે અને એ રીતની જોગવાઈઓ પણ આમાં સાંકળી લીધી છે. લાંબા ગાળા સુધી ઉપયોગી થઈ શકે તેવા, એટલે ટકાઉ કામો જેને કહેવાય, દાખલા તરીકે કોઈ ગ્રામ પંચાયતનો વગેરે સ્ટ્રક્ચરો એવા પર લાંબા ગાળા સુધી ટકી શકે એવા એનો નિર્માણ, એવી જોગવાઈઓ આ અધિનિયમમાં કરવામાં આવી છે. નિયમોમાં જે ઉલ્લંઘન ખાસ કરીને કોઈ કરે તો એને જે દંડની જોગવાઈ છે એમાં વિશેષ દંડની જોગવાઈઓ છે, જેથી કરીને સામાન્ય રીતે એ ક્યાંય વિશેષ કામોમાં થોડું અનિયમિતતા કરવામાં અચકાય. વિકસિત ભારત જી રામજીજી આ યોજના શ્રમનું આમાં સન્માન જળાવશે. એની સાથે સાથે વિકસિત ભારત જી રામજી યોજના ગરીબોનું સન્માન કરીને ગ્રામીણ અર્થવ્યવસ્થાને વધુ ગતિશીલ મળે અને એમાં ગ્રામ્ય કક્ષાએ વધારે વિકસિત ગામડું બને, સમૃદ્ધ ગામડું બને, એ રીતનું આ ગામડાઓ અને ગરીબોને એનું સશક્તિકરણ થાય એ રીતની આ અધિનિયમમાં જોગવાઈ કરવામાં આવી છે. આપણા યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈએ જે રીતે આ એમના નેતૃત્વ હેઠળ આ અધિનિયમ જે મૂક્યો છે એ લાંબા સમય પછીથી જેને કહેવાય આધુનિક ગામડું બને, સશક્ત ગામડું બને, ત્યાં સ્વરોજગારી ઊભી થાય અને ગામડાઓનો વિકાસ થાય એવા પાયાની સુવિધાઓ ઉપલબ્ધ થાય એવી આ અધિનિયમમાં જોગવાઈઓ લીધી છે. વીબીજી રામજી અધિનિયમ 2025થી વિકસિત ગ્રામ થકી વિકસિત ભારતના એક સ્વપ્ન સાથે 2047ની અંદર એક વિકસિત ભારત બને એવા અનેક નિર્ણયો આ અધિનિયમમાં એનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ રીતે દેશના પ્રધાનમંત્રીએ ગ્રામ્ય કક્ષાએ ગામડું, ગામડામાં રહેતો ખેડૂત, મજૂર એટલે કે શ્રમિક એમને પ્રાધાન્ય આપ્યું છે. બહેનો, મહિલાઓ અને યુવાઓને પણ આમાંથી રોજગારી વિશેષ કઈ રીતે ઉપલબ્ધ કરાવી શકાય એને પ્રાધાન્ય આપીને આ નવા અધિનિયમ વીબી જે ખાસ કરીને જી રામજી આ અધિનિયમ 2025ની આ માનનીય પ્રધાનમંત્રીએ લોકસભામાં બહુમતીથી પસાર કરીને લોકોની સુખાકારી માટે, લોકોના કલ્યાણકારી માટે આ અધિનિયમની જોગવાઈઓ કરી છે.